આ બાજુ ગોકર્ણ મહારાજનો જન્મ થયો ગાયના ત્યાં, ગાય માતા દ્વારા, અને ગોકર્ણ મહારાજનો જય જયકાર થયો. બોલીએ ગોકર્ણજી મહારાજ કી જય. ગોકર્ણ મહારાજની જય થઈ, જય જયકાર થયો છે ત્યાં. અને ધુંધુકારી છે મહાપાખંડી, અને આજે ગોકર્ણ મહારાજ છે ને એ ભગવાનનો ભક્ત થયો છે. કેમ કે સંતની પ્રસાદી છે ને એ ક્યારેય નિષ્ફળ જતી નથી હો. એટલે તો આપણે ઘણી વખત કહીએ છીએ, એક પુરાણની એક કથા છે કે જ્યારે મારા પ્રિય ભૂદેવ બ્રાહ્મણો જ્યારે આશીર્વાદ આપવા માટે આવતા હોય ને ત્યારે એને હમણાં નહીં પછી એવું ક્યારે ન કહેવું, એક ક્ષણ તરત સાચવી લેવાની. પુરાણની કથા છે હો કે ગુરુ પાસેથી શિષ્યએ વિદ્યા લીધી અને એ શિષ્યને મોકલો, જાતું આશીર્વાદ આપી આવ રાજાને જઈને. આશીર્વાદ આપવા માટે ગયો ત્યારે રાજાએ કીધું કે હમણાં નહીં પછી આવજો. પછી આવજો એમ જ્યારે કહેવામાં આવ્યું ત્યારે શિષ્ય પાછો ગયો. શિષ્ય પાછો ગયો અને એવું કહેવાય છે કે ગુરુ મહારાજને કીધું કે હવે હું પાછો રાજાને આશીર્વાદ આપવા માટે હું નહીં જઈશ. ત્યારે ગુરુએ એમ કીધું કે મારી વિદ્યા ભણાવેલી પાછી મને આપો. ત્યારે ઓકીને પાછી આપી, ઉલટી કરીને. કથા છે. જ્યારે જ્યારે બ્રાહ્મણો આશીર્વાદ આપતા હોય, ક્યારે પણ આપણા ઘરે પણ પૂજા હોય, મંગલ પ્રસંગ હોય, ત્યારે બ્રાહ્મણોનો આશીર્વાદ હોય ત્યારે કોઈ દિવસ એમ નહીં કહેવાનું કે હમણાં ઊભા રહ્યો. દરેક વસ્તુની એક ક્ષણ હોય. આપણે યમુનાજીમાં મનોરથ કરવાનો હતો, તમે ગમે એટલી ઉતાવળ કરો, એ બાંકે બિહારીની ઈચ્છા હતી એટલા વાગે જ થયો, એના માટે તાળીઓ થઈ જાય. અને એ પણ આપણે મુહૂર્ત કયું તમને કદાચ ખબર નહીં, અભિજીત મુહૂર્તમાં આપણે કર્યું છે. વિજય અભિજીત મુહૂર્તની અંદરમાં આપણે બધાએ આનંદ કર્યો છે. બોલીએ શ્યામ સુંદર શ્રી યમુને
મહારાણી કી જય.
મહારાણીની જય, મહારાણીની જય, મહારાણી.